જો મિત્રો, અત્યારે હાલે જામકા ફરીયા પ્રીમિયરલીગ. હું હાલે હે?
અને મને એમ ઘાલ દીધો બોલ. હાલો પછી ગોતે છે એવો જોવો બોલ. હાલો પિન્ટુભાઈ, ધાબા ફાઇનલી ધાબા પર ચલ ગયા હે ફાઇનલી.
હું કઈ બીજું કઈ કહેવા માંગો તમે કઈ?
હા, આ સોમાં હાંકવાનું છે. એ પંજાબી દાંતી મોટા ટ્રેક્ટરની.
પંજાબી દાદી મોટા ટ્રેક્ટર. આપણી ગામડાની બજાર જોવો તમે, જ્યાં દાદા બેઠા.
એક દો તીન ચાર
પકડી રાખો.
એ બાબા, अब માટી
ઉભો રહી.
વાહ, ડીઝલ ગઈ, ડીઝલ ગઈ, અલા ડીઝલ.
કા કરીને કા આમે પકડો, મૂકી દે.
દાદા દાદા, એ બાબા,
આયા માર.
ડીઝલ તો મૂક દાદા.
બે હાથ પકડો, આ રાખ બીજો હાથ.
લપસી જઈએ મારે
અરે બીજો હાથ વાર રાખ, બીજો હાથ તો રાખ માં. આ કડા પકડો, એ ઉપર રાખ. હા,
એક
તને નિશાળે કઈ કસરત શીખવાડે?
એક ઓલી આમ
કઈ નામ આવડે તને?
વૃક્ષાસન, હસ્તપાદાસન અને પછી
પછી ક્યાં પેલા વૃક્ષાસન કરાય?
તારાસન.
વૃક્ષાસન,
વૃક્ષાસન કીધું તને.
આ વૃક્ષાસન. હાલ હવે હસ્તપાદાસન કર.
પાદાસન તો બહુ
હસ્તપાદાસન એટલે આ કરવાથી પાદ આવે એમ.
તારાસન. હા
આ તાડાસન, આ વિક્રાંગ મુદ્રા. વાહ મોટા વાહ. જો ભાઈ, આ ગીત ગા તો
જૈસા મોટી યાર મોટા પૈસા દિખા દો કોઈ મેરે જૈસા.
તેરે જૈસા. હવે બીજું
કઈ નહીં
હું કાંઈ નહીં ગા ગા.
કઈ નહીં કઈ નહીં,
સવારનો મોસમ જોઈ લ્યો તમે, વાદળા જ વાદળા. આ હા હા, આજ તો વરસાદ થાબડી પડવાનો આમ તો જો.
મજા આવે.
ઓય, શું મિત્ર, તને લાગે આજે વરસાદ આવશે?
नहीं।
હે?
नहीं।
નહીં આવે ને તો સાચું તું. તો રામ રામ બધાને, welcome back to the vlog. And આપણે અત્યારના પોરમાં જાય હી દુકાને, કારણ કે આપણે Vlog અપલોડ કરવાનો છે. મારા મામા ગયા છે મારા મામીને તેડવા, તો નેટ હે નહીં, તો આપણે આપણા દોસ્તારનું ફાઈવજી નેટ લઈને કરી દે Vlog અપલોડ. શું કેવું મિત્ર? હાલો જ મળીએ દુકાને ફૂલ સિસ્ટમ સાથે. તો આપણી ગામડાની બજાર જુઓ તમે, જ્યાં દાદા અહીં બેઠા, પાનનો ગલ્લો છે. હું મારા નાના ટુ માવો લેવા ગયો હતો, આ દાદા અહીંયા હુતા છે. બાકી અત્યારે મોસમ જુઓ તમે, વાતાવરણ જોવો. આજે વરસાદ યાર બધાય કે ધાબડી પડવાનો છે, જોઈ લ્યો. શું લાગે તમારું, વરસાદ આવવાનો છે કે નહીં આવવાનો? ઓલા ભાઈ તો કે આજ તો કાંઈક તો થવાનું આજના દીમાં. આ મારી વાત યાદ રાખજો, કાંઈક તો થાય આજના દીમાં, પણ હું થાય નથી ખબર. જોઈ લ્યો, આપણા નાનાની બધા બેઠા અને માવો દઈએ આપણે. મિત્રો ભાઈ, આ છે આપણા ગામના વેલ્ડિંગ વાળા ભાઈની દુકાન, અને આ ભાઈને કરવાનું છે આ ખેતીના સાધનો લે વેચનું કામકાજ. આ ભાઈ ખેતીના સાધનો લે વેચનું કામકાજ કરે, તો જો કોઈને એ સાધનો લે વેચ કે બનાવટ કરવી હોય તો આપણા ભાઈ છે જામકામાં છે આપણે આ ભાઈની દુકાન ઓમ મોણપરીના છે. જો કોઈને કાંઈ લે વેચનું કાંઈ કરવું હોય તો કમેન્ટમાં કહેજો.
નવી સિસ્ટમ છે.
નવી સિસ્ટમનું છે એકદમ, તો આ ભાઈ બનાવી દે. ઓકે, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. આપણું નામ દેવો એટલે થોડુંક ડિસ્કાઉન્ટ પણ મળશે. હું કાંઈ બીજું કાંઈ કહેવા માંગો તમે કાંઈ?
હા, આ સોમાં હાંકવાનું છે. મોર મીંદડા વાં બલુંગિયા.
હમ હા,
એસી ટકા નીંદવાનું જ ન રહે. મોર મીંદડા વાં બલુંગિયા આવે.
હમ
ફોટો વીડિયો ઉતારી લે. ના ફરી ચાલે રાપ ને ફરી જાય દાટી.
હા, તણે વેચવાના જ છે ને?
હા, ફરી જાય રાપ ને ફરી જાય દાટી. મોટા ટ્રેક્ટરની પંજાબી દાટી.
હા, રેડી. તમારા આ ભાઈના હું નંબર હેઠે લખી નાખી, જો કોઈને કાંઈ કામકાજ હોય તો ફોન પણ કરજો અને મને પણ ઇન્સ્ટામાં કહેજો.
આ આ વીડિયો ઉતારે મીંદડાનો.
જોઈ લો ભાઈ, મીંદડા, આપણી દેશી ભાષામાં આને મીંદડા કહેવાય છે. તમે લોકો જે કહેતા હોય.
મોર પાછળ બલૂન.
હા,
એ ફરી જાય દાટી ને ફરી જાય રાપ.
રેડી. હાલો, ઓલી
એ પંજાબી દાટી મોટા ટ્રેક્ટરની.
પંજાબી દાદી મોટા ટ્રેક્ટરની. ઓકે, હાલો,
મોર મોર છોકરાનો વીડિયો ઉતારે.
રેડી. હાલો, રેડી. હાલો ભાઈ, તમારું કામ થઈ ગયું. આપણા કેવલભાઈ, તમારે કાંઈ કામ કરવાનું છે?
નહીં, આપણે કાંઈ કામ નહીં.
રેડી. હાલો. બાકી હું આજ વરસાદ બરસાદનું હે?
મોજે દરિયો.
વરસાદ આવશે કે નહીં આજે?
હે, વરસાદ તો આજ અંધારો છે, આવશે તો ખરા જ.
વરસાદ આવશે જ ને આજ? ક્યાંક તો થાય કા કાંઈક થાય આજે આ બાપાને ઘડે.
હા, ક્યાંક
અત્યારે જો અહીંયા પાણીની તંગી છે, બાજુમાં પાણી આવે ને ત્યાં નળી ભરાવીને અમે પાણી લઈએ. જુનાગઢે આ હતું અને અહીંયા આ જ છે પાણીની તંગી. જુનાગઢે ખબર હે નળી લંબાવીને પાણી લેતા, અને અહીંયા તારું કામ નહીં.
कैसा तो नकेला।
હાલે પકડ.
પાછો ભરા કમાઈ, પાછો ભરા કમાઈ.
ખેસાઈ ગયું. મેં ભડાકો નથી માર્યો ને, આડી જાય.
મેં ભૈરા કમાઈ વાલા. અલા પતરું તૂટી જાય.
બા બા હજી હજી આવવા દે.
હા, હજી આવા દ્યો. એ હા, ऐसा मौसम कितना अच्छा है। અરે બે હેપી બેન આઈલા આવ્યા.
આ પાછળ વયો જા.
અલા આંખો તો ખોલ.
આંખો તો ખોલ્યો.
બુધા આંખો નથી ખોલ્યો. બધી ધક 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 ધક. પાપા ધક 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 ધક. નાના નીની બચા ચટા ની ની બોલો કચ કચ ટાટા ડિચક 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 ડિચક.
લાગ્યું હોત તો શું કરી લે, કાંઈ ન થાય તારાથી. હાલો, હવે મેં કરી નાખીએ નળી ફિટ. હવે પાણી આવે છે, જોઈએ જા. ભાગ જલ્દી ભાગ. પેલા વાળ હરખા કરી લ્યો બધા.
થઈ ગયું બાપા.
થઈ ગઈ ને? હવે તું કઈ રે આવ્યો?
હમ
ઓલો જોવે થૂક તો ઉડાડમાં દાંતું કાઢે. તમે બે તમને બેન જોવો ને દાંત કાઢો તમે ને તમે. કા દાંત આવે તને?
તમારા કીકલી જ બહુ કરતા હોય કા કીકલી?
ગાંડા કાઢે આવા. હા, જો ને, આ મોટા ગાંડા કાઢે આપડા. બાપુજીને કઈ ખરી કરતા, બાપુજીને કઈ ખરી કરતા ગયા. એ
તું જા, તું જા, જા તું જા જા ને.
ઈ ઈ ફટુસિયો હે.
હેલો,
મિશન મિશન સક્સેસફુલ, મકસદ કામયાબ. એ ઈ હું હમ હમ
કઈ નહીં કઈ નહીં કઈ નહીં, બોલતી બતાઈ ગઈ. હેલો ગાઈસ, ये सदा इसकी गलती तो बड़ा
ગુજરાતીમાં એ ભાઈ, જો અત્યારે તું જીટીએ રમસ ને તો એમાં હું મગાવવાનું કહું હું તને ખબર?
સી એ
સ્કોર્પિયો. હું
સ્કોર્પિયો.
બોલે કેવો સ્કોર્પિયો? એ તું બોલ તો.
સ્કોર્પિયો.
કાળી થાર.
કાલી થાર કાલી.
સફેદ થાર મગાવ હાલ.
સબ એ
એ ભાઈ, સફેદ થાર મગાવ, લાલ કા મગાવી?
એ આવે આવી સફેદ થાર.
સફેદ મગાવ જલ્દી.
કરી નાખો.
જલ્દી ફોન કરીને કે સફેદ થાર જોઈએ. દો ગાડિયા નાકા રોક.
અલા થઈ ગઈ.
હા, વાહ ભાઈ વાહ.
આ કેટલા કલર છે તો? લઈ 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 લઈ, કેટલા કલર?
એ તું કોનો ફેન હો?
બબન સાહુ ના.
પવન સાહુ નો ફેન હે. તું કોનો ફેન હો? એલ્વિશ યાદવ નો. હા, પવન સાહુ નો.
બબન સાહુ ને બબન સાહુ.
એનું ગીત તો ગાય એકાદું પવન સાહુ નું. ઓલું ગા, ડાયટ તેરી કા ગાને એકાદું ગીત પવન સાહુ નું. પૈસા હે તો
આ પછી કીધા
ગા, બાકી પવન સાહુ ને ફોન કર દઉં.
આ પછી કી દબાવવાનું? આને હું આ ગમે કદે ગમે કલર દબાય.
આ ભાઈ અમને સ્કોર્પિયો સ્કોર્પિયો આંકવા દે તું સ્કોર્પિયો.
પણ આના આ ધોરો કડે થઈ ગયો પછી કુબલો.
એ બોલ તો સ્કોર્પિયો.
ઓય, કલર બદલાતો હોય.
એ ગેન્ટિયા રોડ. એ એ એ પેલા આયો, એકાદું ગીત ગાય છે.
માલકી બાત તેરે યાર કે કદબારે ચો સાગે ઉડા કરીએ તે ચો સમય.
માથે ચડી જતો નહીં ઓલા ન્યા ન્યા પાછો હાથ નાખ્યો, ના પાડું તો ઘડીએ ને ઘડીએ હાથ નાખ્યા નાખ્યો. ઘુસા દૂંગા સિસ્ટમ.
કાલો આખી <laughs>
એ આની સિસ્ટમ ફાડી નાખ. સિસ્ટમ પર સિસ્ટમ થોડા થોડા ઝટકા ફેંક.
નહીં,
જો પાછી માર લીધી.
ગેમ ડાઉનલોડ કરું, ગેમ કરવી ડાઉનલોડ કરવા દે, ગેમ ડાઉનલોડ.
બાધો હાલો, કોણ કોને ભૂગા? હાલો બાધો બે, બાધો બાધે બાધો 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 બસ કીપ બાધો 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 પાડી નાખો.
બોલ હાલ.
રોમન રેન્સ, રોમન રેન્સ. ઓ સ્મેક ડાઉન. ચડ્ડી દેખાઈ ગઈ એટલી પાયો લાગે નહીં જોજે. સ્મેક ડાઉન કુંડલા સ્મેક મારી દે. જો મિત્રો, અત્યારે હાલે જામકા ફરીયા પ્રીમિયરલીગ. હું હાલે હે?
ફળિયા પ્રીમિયર.
જામકા
જામકા ફળિયા પ્રીમિયર લીગ.
ફરીયા પ્રીમિયર લીગ. હવે આખું બોલ.
જામકા ફળિયા પ્રીમિયર લીગ.
હાલે શિક્ષક, શિક્ષક હાલ બેટા, શિક્ષક બોલિંગ કર છાનમુનો, બાકી તને એક ચાપટી આવશે. હાલ હાલે જડુ, હાલે જડિયા ફેંકી દે જડિયા, મારે સિક્સ માર. ઓ my God, ઓલો ફટુ છે, ઓલા દડો નથી પકડતો. હાલે હજી એક સિક્સ હો, બાકી આઉટ. હવે સિક્સ નો મારી તો આઉટ. ઓ ઓહો, ક્યાં ગયો? સિક્સ. એ નીકળો ત્યાંથી, જડબા બોરી દઉં નકર બે ના.
લીંબુ
હાલો મોટા બોરી દઉં તમારે બેન, અહીંયા હાલો, અહીંયા આવો બેન, મોટા બોરાવું. હાલો, હાથ પલાઈ રો. હાલે કુંડલા, તારો વારો. બસ હાલો હાલો, પૂરું હવે. હાલો હાલો છોકરાઓ, આમ ભાઈ, આમ ભાઈ, આમ ભાઈ, આમ ભાઈ. બે ના ઇન્ટ્રોડક્શન લો, અહીંયા આવો, બે જાઓ. આમ જો, એમને પંજો નથી લડાવો. એ હવે તારું નામ બોલ.
તો સુદાની પંત.
તારું?
ઠુમરકુંડ.
તું કેટલામું ભણસ?
પેલા આવીશ.
તું?
ત્રીજામાં.
ઓહો, તારો વિકાસ ગાંડો થયો છે.
ગણપતિ.
અને તને કઈ છોકરી ગમે છે?
હા.
એનું નામ બોલી દે.
હા, પ્રિતેશ.
ઓ ભાઈ, સનસેટ તો જો. હા હા. તો ભાઈ આ બે બાળકો જો. ભાઈ હું રમો છો તમે?
આ ખાડો કર્યો, ખાડો કર્યો પછી
પેલા મને પેલા મને હા, હું હું ભાઈ કે એ ભાઈ એ કેની હે?
જો પેલા ખાડો, પેલા આ ખાડો ગાલી છે. ખાડો પેલા લાઈટ કરી, પછી એને અહીંયા ધૂળ પડી હતી એ વાં નાખી.
હા, પછી? હા હા, પછી આ તો ગાંડું લાગે હાવ. નેર ગઈ હે, પાણી વગર નેર અધૂરી હે હો. મોરલો બોયલો, તમારા મોર બોલવા મને જો હવે વધારે કઈ બોલ્યો તો. હમ
અલા હાલ ને જલ્દી, અલા હાલ ને જલ્દી.
તારો કાન મજા આવે, ખાવા દે તારો કાન મને. હાથ એ તને કહું, આમ જો તો પેલા મને હરખું કે હું બનાવો?
આ IT IT માં ધોઈ નાખો એમ.
એ ભાઈ એને આ બોલવા દે ને તું બોલ.
હા, IT IT માં ધોઈ લઈ જાવ, પછી લાઈટ સુધી પૈ લેવા દે, પછી ત્યાંથી પછી આ લેવાનું, ત્યાંથી પછી માં
તે હવે શું ગધા મજૂરી કરો?
એ એમ ના કહું છું.
આમાં આમાં ડો પાણી નાખો તો મજા આવે રમવાની.
ઓલો ગયો. એ જલ્દી લેતા.
વાહ, જો અમારા નાના ઉપર ગોલ્ડન આવર આવે ત્યારે. હેલો जी, राम राम सभी को। गोल्डन आवर में जी रहे हैं हम, देखो आइए।
પિતેશભાઈ ને નીમુ નીમુ બોલ બોલ નાખી દીધું, બેટ માર્યું ત્યાં તે પાછું બેટ માર્યું પતરા ઉપર ડાયરેક્ટ. આ કુંડલો જવા ડિસ્કો કરે. હાલો કાન્યો જો ઊભો ન્યા શાંતિથી. ઓય मौसम बहुत जल्दी है, मौसम तो बहुत चलते है। तन्नू देखा, देखो पित्तेश भाई ने बाहर बॉल फेंक दी थी तो फिर से आया।
ગુજરાતીમાં બોલ.
हेलो हेलो बॉल मारो, हाय फोर फोर मारी दो। पित्तेश भाई फोन मारी दी।
તને આવડે ફોર મારતા?
हाँ
બેટ લે, આવો આવું છું.
જોયા, નાખી દીધો લીંબુડીમાં, પછી ગયો જોવા. આ જઈ જોવા. હા, લીંબુડી ઘાલ દીધો બોલ. હાલો, પછી ગોતે છે એવો જોવો બોલ. હાલો જોવા, હું ફિલ્ડિંગ કરું છું.
આ
નો બોલ, એક નો બોલ પિતેશભાઈ જવા દીધો.
આ નવા નિશાળિયાને રમવા તારે આવડે?
એક એક નો બોલ જવા દીધો.
કીપિંગ કર, કીપિંગ. આજો આ નવો કીપર આવ્યો આપણો, બતાવે એને નવા કીપર ને. તાવડો વાહ, બતાવે નવા કીપર ને.
હેલો, નવા નવા પેલિંગ, નવો ફિલ્ડિંગ વાળો આવ્યો જોવા. હા, સિક્સ સિક્સ મારી દીધી ભૈયા, સિક્સ મારી. છ બોલમાં
કેટલા રન?
છ બોલમાં દસ રન,
એ ખીચામાં દાંત કાઢ નાખજો મારો ભાઈ.
છ બોલમાં દસ રન માર્યા જો પિતેશભાઈએ.
બોલ
છ બોલમાં દસ રન, છ બોલમાં દસ રન માર્યા. આયો નાખો પતરા ઉપર. મને ઉતારવા દે. આ જો સૈરો પીટીશ ગયો. આ સૈરે,
એમ નો સલાય.
આ જો પીતેશભાઈ જો સરે. આ જો વાંદરાની જેમ સરી ગયો. આ વાંદરાની જેમ સરે જો, વાંદરાની જેમ સરે. ઓ વાંદરા સૈન્ય, આ તો વાંદરાની જેમ સરે. સૈન્યના પીટેશ છે. જોવો ભાઈ, વાંદરાની જેમ તરે. અને કુંડ જો વૈશાખ નાખે.
ચાલો મિત્રો, જોવે છે ગલ્લો આંબા.
હા.
હા, પીટેશ સરી ગયો. હા, બધે બોલે, એ બીજો બોલે છે, બે બે ત્રણ ત્રણ બોલે છે. હાલો પિતેશભાઈ, ધાબા ફાઇનલી ધાબા પર ચલ ગયા હે ફાઇનલી.
હિન્દીમાં બોલમાં.
ચલો પિતેશભાઈ ઠેકડો મારે જોવો. ઓ ભાઈ સાહેબ,
और इतने इतने डले छपरा माथे मिले हैं।
<laughs>
બારો બંધ કરી દો. હાલો, તો આ ટેણીયાએ Vlog સારો બનાવ્યો હોય તો લાઈક કરી નાખજો. કેવી લાગી? ઓલા ટેણીયાની બોલી મસ્ત બોલતો હતો. કાલે પણ એની બધાની પીન મારશું ને એની હારે Vlog બનાવશું, મજા આવશે. લાઈક કરી નાખજો એની બોલી ગમી હોય તો, એન્ડ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. Okay, good night.